નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. હાથ અને પગ બંને ધ્રુજવા લાગશે. આ રાશિવાળા લોકોનું ટેન્શન વધારશે શનિની સાડાસાતી. વર્ષ બે હજાર ચોવીસ શરૂ થતાં જ શનિદેવ કરી નાખશે કંગાળ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમારી મહત્વકાંક્ષા ચરમસીમા પર રહેશે. સફળતા મેળવવા માટે તમે પૂરી કોશિશ કરશો. આજે તમે મનોરંજનનો કોઈ કાર્યક્રમ પણ બનાવી શકો છો. જે વાત કોઈ બીજું નહીં સમજી શકે તેને તમે સમજી જશો અને તેના કારણે ઘણા લોકોની સાથે સાથે અધિકારીઓનું પણ ધ્યાન તમારા પર હશે. લોકો તમારી પાસે કોઈને કોઈ રીતે સલાહ લેતા રહેશે. તમારું મગજ પણ સારું ચાલશે. સલાહ આપવામાં સંકોચ ના કરવો. તમારા વ્યક્તિત્વને વિકસિત કરવા માટે ગંભીર રીતે પ્રયાસ કરો. સંબંધમાં મધુરતા વધશે. કોઈ મોટું કામ પણ પૂરું થશે. તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. તમારા દ્વારા કરવામાં આવેલા સખત પરિશ્રમ તમને ભવિષ્યમાં લાભ આપશે. વૃષભ રાશિની વાત કરીએ તો તમારા લાંબા સમયથી અધૂરા કામ આજના દિવસે સફળતાપૂર્વક પૂરા થશે. તમારે લાભ મેળવવા માટે જોખમ ઉઠાવવું પડશે. ભાગીદારીથી કરવામાં આવેલા કામ તમારા માટે લાભદાયક સિદ્ધ થશે. જમીન સંપત્તિ સંબંધિત કામકાજમાં લાભ થશે. નોકરી કરતા લોકોને નોકરી પોતાના અનુકૂળ રહેશે. તમને નોકરીના સંબંધમાં એક સારી ખબર પ્રાપ્ત થઈ શકે છે. પ્રમોશન કે વેતનમાં વધારો પણ આજે તમને મળી શકે છે. આજે તમારા બધા તણાવ અને સમસ્યામાંથી છુટકારો મેળવવાનો દિવસ છે. લોકો પ્રત્યે તમારા મનમાં કોઈ પણ દ્વેષભાવ રાખવો સારો નથી. પૈસા સંબંધિત પરેશાનીમાંથી છુટકારો મળશે. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમે સારી યોજના દ્વારા મહત્વપૂર્ણ કામને સમય અનુસાર પૂરા કરવામાં સક્ષમ રહેશો. તમારી સાંજ ભાવનાઓથી ઘેરાયેલી રહેશે અને એટલા માટે તે તમને તણાવ પણ આપી શકે છે, પરંતુ વધારે ચિંતા કરવાની જરૂરિયાત નથી, કારણ કે તમારી ખુશી તમારી નિરાશાના પ્રમાણમાં તમને વધારે આનંદ આપશે. એ વાતની સાવધાની રાખો કે તમે કોની સાથે આર્થિક આપ લે કરી રહ્યા છો.
ભાવના પર નિયંત્રણ રાખો. તમારા જવાબદારી પ્રત્યે સજાગ થવું પ્રગતિનું સૂચક છે. મનમાં નવો ઉમંગ રહેશે. અધિકારી વર્ગ તરફથી સહયોગ મળશે. જો તમે નોકરી માટે પ્રયાસ કરી રહ્યા છો તો તમારા દરેક પ્રયાસ સફળ થશે. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમે વધારે સ્ફૂર્તિથી કામ કરવા માંગશો. કોઈ નવી જવાબદારી પણ તમને મળી શકે છે. પરિવાર અને પૈસાની બાબતમાં તમે વ્યસ્ત થઈ શકો છો. ગ્રહની સ્થિતિ શુભ છે. ધન લાભ થવાના યોગ બની રહ્યા છે. તમારે માત્ર તમારા પર વિશ્વાસ રાખવો. કોઈ સંબંધીના સ્વભાવ અને વ્યવહાર વિશે તમને થોડી વાતો સમજમાં આવી શકે છે. બીજાની વાતો સાંભળો અને સમજવામાં સાવધાની રાખો. કરજ ચૂકવવામાં સરળતા રહેશે. સકારાત્મક મન રાખવાની કોશિશ કરો. મહેનત અને યાત્રા પણ કરવી પડશે. ધીરજ રાખવી. આજે તમે ખૂબ જ જોશ અને ઉત્સાહિત નજર આવશો અને તૈયાર થવામાં તમારી રુચિ વધારે રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો નોકરી કરતા લોકો માટે સમય અનુકૂળ નજર આવી રહ્યો છે. આજના દિવસે તમે વધારે સંવેદનશીલ રહી શકો છો. કામના ક્ષેત્રની વાત કરવામાં આવે તો આજના દિવસે કામના ક્ષેત્રને લઈને તમારા માટે વધારે લાભકારી સાબિત થશે. આર્થિક લાભની પ્રાપ્તિ થશે. કોઈની વાણી તથા ખરાબ વર્તનના કારણે તમારા મન દુઃખ લાગી શકે છે તથા માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. આજે તમે ભૌતિક શક્તિથી લેખન કાર્ય અને સર્જન કાર્ય સારી રીતે પૂરા કરી શકશો. તમારા વિચાર કોઈ એક વાત પર સ્થિર નહીં રહે તથા તેમાં સતત પરિવર્તન થતું રહેશે. મિત્રો તરફથી સહયોગ મળી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમે એકલાપણું મહેસૂસ કરી શકો છો. તેનાથી બચવા માટે ક્યાંક બહાર જાઓ અને મિત્રોની સાથે થોડો સમય પસાર કરો. બીજા માટે પ્રેરણાસ્ત્રોત બનો. તમારે તમારા પ્રેમી કે જીવનસાથીની નારાજગીનો સામનો કરવો પડશે. સમજદારીથી કામ લો અને વાતચીત કરીને બાબતોને ઉકેલો. આજે બીજાની વાતમાં દખલગીરી ના કરો, ખાસ કરીને તમારા પાર્ટનરના ઘનશ્યામાં. સાથીની જો કોઈ વાત સારી ના લાગી રહી હોય તો તેને પ્રેમથી સમજાવો.
કામના સ્થળ પર તમારા અનુકૂળ વાતાવરણ રહેશે. અધિકારીઓ તમારાથી પ્રસન્ન રહેશે. દરેક કામ સફળતાપૂર્વક સંપન્ન થશે. તુલા રાશિની વાત કરીએ તો આજે ક્રોધને કાબૂમાં રાખવો જરૂરી છે. ધાર્મિક કાર્યો કે યાત્રા પ્રવાસથી ભક્તિભાવ પ્રગટ થશે અને મનની અશાંતિ દૂર કરશો. તમારા વિચારોને સકારાત્મક રાખો, તેનો લાભ તમારા આવનારા સમયમાં જરૂર થશે. આજે તમારા સંબંધમાં તણાવ રહેશે, જેની સીધી અસર તમારા રોમેન્ટિક જીવન પર પડશે. દરેક બાબત પર સાથી સાથે વાતચીત કરીને તથા તમારી ભાવના પ્રદર્શિત કરીને તમે ગેરસમજણ દૂર કરી શકો છો. તમારે તમારી વાત મનાવવા તથા તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે. પરેશાનીઓમાં સરળતાથી કામ કરવાની તમારી ક્ષમતા બધાને પ્રભાવિત કરશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમે તમારી વાતોને લઈને થોડા જિદ્દી રહેશો. આ સ્થિતિ તમને પરેશાનીમાં નાખી શકે છે. તમે મિત્રોની કોઈ પણ પ્રકારની બાબતમાં પડીને તમારો સમય ખરાબ ના કરવો. તમારા કામ પર ધ્યાન આપો. વધારે વ્યસ્ત રહેશો. દરેક પ્રકારની મહેનત અને કોશિશો છતાં કંઈક ને કંઈક કામ પેન્ડિંગ રહી શકે છે. તમારા મનમાં કોઈને કોઈ વસ્તુને લઈને શંકા પણ રહેશે. જો તમે ક્યાંય પણ રોકાણ કરવાના છો તો રોકાણ કરતા પહેલા બધા પાસાઓ પર એકવાર વિચાર કરી લેવો. કોઈ મોટા કામની જવાબદારી તમને આપવામાં આવશે, પરંતુ આ કામને પૂરું કરવા માટે તમારે બધાને સાથે લઈને ચાલવું પડશે તો જ સફળતા મળશે. ધન રાશિની વાત કરીએ તો આજે ઘણા સ્ત્રોતમાંથી લાભ મળવાની સંભાવના રહેલી છે. વ્યવસાયમાં વિકાસની સાથે સાથે આવક પણ વધશે. નોકરી કરતા લોકોને લાભના ઘણા અવસર મળશે. લગ્નજીવનમાં સુખ અને સંતોષની અનુભૂતિ થશે. જીવનસાથી, સંતાન અને વડીલ વર્ગ તરફથી લાભ થશે. સ્ત્રી મિત્ર વિશેષ લાભકારી સાબિત થશે. સંતાનોના શુભ સમાચાર મળશે. વાદ વિવાદ ઉકેલવાનો સાચો સમય છે. સંભાળીને રહો, નહીતર મુશ્કેલીમાં મુકાઈ શકો છો. દરેક મુદ્દાઓ પર સ્પષ્ટતા કરવાથી સમસ્યા ઉકેલાઈ જશે. જે લોકો કળા અને રંગમંચ વગેરે સાથે જોડાયેલા છે, તેમને આજે પોતાનું કૌશલ બતાવવા માટે ઘણા અવસર મળશે.
મકર રાશિની વાત કરીએ તો આજે પરિશ્રમની અપેક્ષાએ ઓછું ફળ મળશે, તેમ છતાં પણ કાર્ય પ્રત્યે તમારી નિષ્ઠામાં કોઈ કમી નહીં આવે. અન્યજન સાથે સંબંધ સુરુચિપૂર્ણ રહેશે. આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. સંભવ હોય ત્યાં સુધી બહારનું ખાવું નહીં. બપોર બાદ તમારા અધૂરા કામ પૂરા થશે. વિખેરાયેલા કામ પૂરા કરવામાં સફળતા મળશે. નાની નાની વાતમાં ઝઘડો કરવાથી તણાવ વધી શકે છે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરવાથી ખુશ થશો. અસ્વસ્થ વ્યક્તિમાં તમને સુધારો થતો દેખાશે. તમને આર્થિક લાભ થવાની પૂરી સંભાવના છે. સહકર્મચારીગણ તમને સહયોગ આપશે. કામના સ્થળ પર ઉતાવળ નુકસાનદાયક સાબિત થઈ શકે છે. સમજી વિચારીને નિર્ણય લો. કુંભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા સ્વભાવમાં ક્રોધ ઉત્પન્ન કરીને કોઈની સાથે બોલાચાલી કરાવી શકે છે. સાવચેત રહો. આજે નવા કાર્યની શરૂઆત સ્થગિત રાખવી ઉચિત રહેશે. જળાશયથી દૂર રહેવું તમારા માટે હિતકારી છે. વધારે ખર્ચાઓ થવાની સંભાવના છે. ગૂઢવિદ્યા અને રહસ્યમય વાતમાં રુચિ વધશે. આજે તમે કોઈ શાંત જગ્યા પર આત્મચિત્કાર કરી શકો છો. તમે લાંબા સમયથી ખૂબ જ મહેનત કરી રહ્યા છો. આ બ્રેક તમારા માટે ખૂબ જ સારો રહેશે. તમારા પ્રયાસોમાં સફળતા મેળવવા માટે તમારે મહેનતની સાથે સાથે તમારી બુદ્ધિથી પણ કામ લેવું પડશે, ત્યારબાદ જ તમને સકારાત્મક પરિણામ મળવાની સંભાવના છે. મીન રાશિની વાત કરીએ તો આજે સમાજમાં તમારા માન પ્રતિષ્ઠામાં વધારો થશે. મિત્રો તરફથી લાભ પણ થશે અને તેની પાછળ પૈસા પણ ખર્ચ કરશો. સુંદર જગ્યા પર પર્યટનનું આયોજન તમારા આખા દિવસને આનંદમય બનાવી દેશે. જીવનસાથી શોધી રહેલા યુવાનો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. મહેનત અનુકૂળ લાભ મળશે. પરિવારમાં સુખદ માહોલ રહેશે. આજે તમે તમારા અંગત જીવનમાં સફળતા પ્રાપ્ત કરશો. આજે તમે તમારા નવા રિલેશનની શરૂઆત પણ કરી શકો છો. આજના દિવસથી શરૂ થયેલો રિલેશન લાંબા સમય સુધી કાયમ રહેશે. આજે કામનું ભારણ તમને થોડા પરેશાન કરી શકે છે. મિલકત સંબંધિત તમારી કોઈ સમસ્યા ઉકેલાઈ જશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.